દાહોદમાં ધોળા દિવસે ભરબજારે ચીલ ઝડપ થઈ. ટ્રાફિકથી ધમધમતા ચોક વિસ્તારમાં ચીલ ઝડપની ઘટના બની. ધોળા દિવસે રૂપિયા એક લાખની ચીલ ઝડપ થઈ. વડવા પ્રાથમિક શાળાના આચાર્ય સાથે આ ઘટના બની. ઈશ્વરભાઈ રાઠોડના બુલેટ પરથી ચીલ ઝડપ થઈ. યુવક રોકડ રૂપિયા ભરેલી થેલી લઈ ફરાર થયો. બેંકમાંથી રૂપિયા એક લાખ ઉપાડી અને આચાર્ય ઘરે જતા હતા. ઘરે જતી વખતે ચોક પર ટ્રાફિક હોવાથી બાઇક ધીમું કર્યું, ત્યારે પાછળ બાંધેલી બેગ લઈ અને ગઠિયો ફરાર થઈ ગયો.
એ હું બેંકમાંથી એક લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં, ને એમાં ચેકબુક હતી, મારી મિસિસની બી ચેકબુક, પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક. એક લાખ રૂપિયા ઉપાડ્યા કેશ, નવી જ નોટો હતી. તો એ પૈસા મેં ઉપાડ્યા. પછી મેં પાસબુક ભરાવી પ્રિન્ટરમાં. પછી ત્યાંથી હું એ થેલી લઈને નીકળ્યો, હાથ થેલી જ હતી સુતરાઉ ગાડીમાં. તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની, પછી ગાડી પર બાંધી, પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા. તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે ત્યાં હું ગાડી ઊભી રાખી, બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે, એટલે મેં ગાડી બ્રેક કરી. તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી, મને કીધું, કાકા, તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે.